નમસ્કાર ગુજરાત, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો સૌપ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. વાત કરીએ તો ગાજવીજ, ભારે પવન સાથે ગુજરાતના માથે એટલે કે બે વાવાઝોડાનું મિત્રો સંકટ આવી રહ્યું છે અને એલર્ટ રહેવા અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી છે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો રાજ્યમાં અત્યારે મોસમે મિજાજ બદલ્યો છે અને એક તરફ સૂર્યનારાયણ આકાર તાપી રહ્યા છે તો બીજી તરફ વિવિધ સિસ્ટમના કારણે કેટલાય વિસ્તારોમાં વરસાદી આફતની તબાહી વહોરી રહી છે. અને આવા વિષય સંજોગોમાં એ વચ્ચે મિત્રો કેટલાય હવામાન નિષ્ણાતોએ ગુજરાત પર બે વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું એવું મિત્રો હોવાની ચિંતાજનક આગાહી પણ કરી છે. અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એ જણાવ્યું છે કે મે મહિનામાં અંતમાં અને જૂનની શરૂઆતમાં ચક્રવાત સર્જાશે અને પચીસ તારીખ સુધી બંગાળની ખાડીમાં એક વાવાઝોડાનું સક્રિય થઈ શકે છે, જેથી સૌથી વધુ અસર પશ્ચિમ બંગાળના થવાની મિત્રો સંભાવના પૂરેપૂરી રહેલી છે. જો કે ગુજરાત પર તેની અસર જોવા મળી શકે છે અને ગુજરાતમાં ભેજવાળા પવનો ફૂંકાઈ શકે છે અને એ આંધી અને વંટોળ પણ લાવી શકે છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો ગુજરાતમાં ફરી મોટી આફતના એંધાણ સર્જાઈ રહ્યા છે. ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના સમાચાર. તો હાલ અત્યારે બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે બાર દિવસમાં બે હજાર રૂપિયાનું રિચાર્જ પૂરું થયું. વડોદરામાં સ્માર્ટ મીટરના પ્રચંડ વિરોધ બાદ સરકાર મિત્રો ધ્રુજી ગઈ છે. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં વીજ કંપની દ્વારા લગાવવામાં આવેલ રહેલા સ્માર્ટ મીટર સામે વડોદરામાં વિરોધની આગ વધારે ને વધારે ભડકી રહી છે. અને મિત્રો ચોંકાવનારી વાત એ છે કે ભારતમાં અન્ય સ્થળોએ પણ સ્માર્ટ મીટરો લગાવવા સામે લોકોએ મિત્રો વિરોધ શરૂ કર્યો છે. અને પણ મિત્રો મધ્ય ગુજરાતના વીજ કંપનીના સત્તાધીશોએ આ વિરોધને ધ્યાનમાં લીધા વગર અને લોકોના વિશ્વાસમાં લીધા વગર જ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરી દીધો હતો. તેના કારણે મિત્રો હવે વડોદરાના લોકો પણ સ્માર્ટ મીટર વીજ મીટરનો વિરોધ કરી રહ્યા છે. અને મધ્ય ગુજરાત વીજ કંપનીઓએ લોકોના માથે સ્માર્ટ મીટરો ઠોકી બેસાડવાની કરેલી હરકતથી હવે મિત્રો ભાજપ સરકારને જવાબ આપવામાં ભારે પડે તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. અને સ્માર્ટ મીટર સામે લોકોના પ્રચંડ વિરોધ બાદ રાજ્ય સરકાર ધ્રુજી ગઈ છે અને બીજા શહેરોમાં પણ ભડકા પડે તેવી મિત્રો સંભાવના જણાઈ રહી છે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો સ્માર્ટ મીટરનું રિચાર્જ કરવામાં ખિસ્સા ખાલી થઈ રહ્યા છે. ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર.
તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ડ્રાઇવિંગ લાયસન્સના નિયમોમાં કરાયો છે મહત્વનો ફેરફાર. સરકાર દ્વારા ડ્રાઇવિંગ લાયસન્સના નિયમોમાં મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે અને મિત્રો, આ નિયમમાં આવતા મહિને એટલે કે પહેલી જૂનથી લાગુ કરવામાં આવશે. અને મળતી માહિતી પ્રમાણે હવે મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ માટે અરજી કરનારને સરકારી રિજનલ ટ્રાન્સપોર્ટ ઓફિસ એટલે કે આરટીઓ જઈને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. અને એક રિપોર્ટમાં કરવામાં આવેલો દાવા અનુસાર પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રી ડ્રાઇવિંગ સ્કૂલ્સ પણ હવે ડ્રાઇવિંગ ટેસ્ટ લેવા અને સર્ટિફિકેટ આપવા માટે માન્ય પણ ગણાશે. અને મિત્રો, આ નવા ફેરફારના કારણે જ લોકોને એમને ડ્રાઇવિંગ એટલે કે મિત્રો ટ્રેનિંગ આપી છે એ લોકોએ તેઓ ડ્રાઇવિંગ લાયસન્સ આપી શકાશે. અને રિપોર્ટમાં એવો દાવો કરવામાં પણ આવ્યો છે કે આ નવા નિયમને આવતા મહિને એટલે કે મિત્રો પહેલી જૂનથી લાગુ પણ કરવામાં આવશે. અને આ પહેલા સરકારે આની જાહેરાત એક પબ્લિક નોટિફિકેશન દ્વારા કરીને મિત્રો માહિતી આપી હતી. અને સરકારના આ નવા નિયમોનો એક મહત્વનો પાસું પણ એ છે કે આશરે નવ લાખ જૂના સરકારી વાહનોને તબક્કાવાર બહાર કરવામાં પણ આવશે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સના નિયમોમાં કરાયો છે મોટો ફેરફાર. ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. તો વાત કરીએ તો પાકિસ્તાનની ડુંગળી સસ્તી મળતા મળી રહેતા નિકાસ બજારમાં ભારતના માલની મિત્રો માંગ ઓછી થવા લાગી. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ ભારતે ભારતે મિત્રો ઉઠાવી લીધો હોવા છતાં નિકાસ મથકોએ મિત્રો ડુંગળીના ઊંચા ભાવના પરિણામે ભારતની ડુંગળીના કોઈ લેવા નથી, એટલે કે મિત્રો કોઈ લેવાલ નથી. અને મંદ નિકાસના પરિણામે ઘર આંગણે ભાવ લગભગ સ્થિર જોવા મળી રહ્યા છે. અને સ્થાનિક લાલસંગાવ હોલસેલ બજારમાં કાંદાના પ્રતિ કિલો ભાવ રૂપિયા અઢારથી લઈને વીસ સ્થિર જળવાઈ રહ્યા છે. અને ભારતે નિકાસ પ્રતિબંધ ઉઠાવી લીધો છે, પરંતુ પ્રતિ ટન પાંચસો ને પચાસ ડોલર લઘુત્તમ નિકાસ ભાવ નિશ્ચિત કર્યા છે અને ચાલીસ ટકા એક્સપોર્ટ ડ્યુટી લાગુ લાગુ કરી છે. આના કારણે મિત્રો પાકિસ્તાન કરતાં પણ આપણા કાંદા વિશ્વ બજારમાં મોંઘા પડી રહ્યાનું એક નિકા નિકાસ સરકારે જણાવ્યું હતું. ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરીએ તો અમદાવાદમાં કેસર કેરીના વેપારીમાં મિત્રો મંદી જોવા મળી રહી છે અને વેપારીઓ ભાવમાં ઘટાડો કરવા બન્યા મજબૂર. જે આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો ઉનાળો આવે એટલે તમામ લોકો કેરીની રાહ જોઈ રહ્યા હોય છે, કારણ કે કેરી દરેક જણને ભાવતી હોય છે. પરંતુ આ વર્ષે લોકોને કેરી ખાવાનું મોંઘી મોંઘું પડી રહ્યું છે, કારણ કે મિત્રો અમદાવાદમાં દર વર્ષે વસ્ત્રાપુર ખાતે ભરાતા કેસર કેરીના માર્કેટમાં સસ્તામાં સસ્તી મિત્રો કેરી રહે છે અને પરંતુ આ વખતે કેસર કેરીના ભાવ આસમાને પહોંચી ગયા છે, જેથી લોકોને કેરી મોંઘી પડી રહી છે. અને ઉનાળાની ઋતુના ત્રણ મહિના દરમિયાન અમદાવાદ વસ્ત્રાપુર ખાતે કેરી માર્કેટમાં ભરાય છે. ત્યારે મિત્રો ગીર સોમનાથ તથા અલગ અલગ જગ્યાએથી મિત્રો વેપારીઓ પોતાના આંબામાં એટલે કે મિત્રો આંબામાં વાવરી કેરી વેચવા આવે છે અને મિત્રો આખા વર્ષનો વેપાર કરીને જાય છે. પરંતુ આ વર્ષે કેરીના પાક ખૂબ જ મોડો આવ્યો છે, જેથી જોઈએ એવું મિત્રો ઉત્પાદન થયું નથી. અને મિત્રો માર્કેટમાં આવેલા વેપારીઓનું કહેવું છે કે દર વર્ષ કરતાં મિત્રો આ વખતે કેરીનું ઉત્પાદન સો ટકા કરતાં ફક્ત ત્રીસ ટકા જ થયું છે, જેથી મિત્રો આ વર્ષે કેસર કેરીનો ભાવ ખૂબ જ એટલે કે મિત્રો બહુ વધારે જોવા મળી શકે છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો અમદાવાદમાં કેસર કેરીના વેપારીમાં મિત્રો મંદી અને વેપારીઓ ભાવમાં ઘટાડો કરવા બન્યા મજબૂર. ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના સમાચાર. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે વાહન ચાલકો માટે કડક કાર્ય કાર્યવાહીનો મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે. અને મિત્રો અમદાવાદમાં આવેલી તૂટેલી કે નંબર પ્લેટ સાથે છેડ કરનારના બનાવો વધી ગયા છે, એટલે કે છેડછાડ કરનારા બનાવો વધી ગયા છે, જેના કારણે આવા વાહનોને મિત્રો સીસીટીવી કેમેરાના નથી પકડાતા અને તેઓ મિત્રો ઈ મેમો બની શકતો નથી. અને મિત્રો આવા વાહન ચાલકોની સામે ખાસ ખાસ કરીને ડ્રાઈવ ચલાવીને એક્શન લેવાનો પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. અને ડીસીપીએ ટ્રાફિક પોલીસ સ્ટેશનને આવા વાહનો સામે દસ દિવસની ડ્રાઇવિંગ દરમિયાન સ્થળ પર દંડ વસૂલ કરવા અને ગાડી ડિટેઇન કરવાની સુધીની કાર્યવાહી કરવાની સૂચના પણ આપવામાં આવી છે. તો ખરેખર મિત્રો અમદાવાદમાં વાળેલી તૂટેલી કે નંબર પ્લેટ સાથે છેડછાડ કરવામાં બનાવી બનાવ વધી ગયા છે, જેના કારણે આવા વાહનોને સીસીટીવી કેમેરામાં મિત્રો પકડાતા નથી. ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરીએ તો સુરતની સુમુલ ડેરીના પશુપાલકો માટે મિત્રો આવ્યા છે સારા સમાચાર. તો ખરેખર મિત્રો પશુપાલકોને બોનસ મળશે અને સુરતની જાણીતી સુમુલ ડેરી દ્વારા એકવાર ફરી પશુપાલકોને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અને મિત્રો સુમુલ ડેરી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે સુમુલ ડેરી દ્વારા પશુપાલકોને કરોડનું મિત્રો બોનસ આપવામાં આવશે અને સુમુલ દ્વારા સુરતના તાપીના બે પોઈન્ટ પચાસ લાખ પશુપાલકોને એક કિલો ફેટ દીઠ એકસો પંદર રૂપિયા મળશે. અને મિત્રો આ ચાર જૂન જૂનના દિવસે મિત્રો જમા થઈ શકે છે. જે આ દોસ્તો, તો ખરેખર મિત્રો સુરતની સુમુલ ડેરીના પશુપાલકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. તો મિત્રો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.